Mehsana police parade ground ખાતે ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવીન બસોનો લોકાર્પણ સમારોહ અને ભાદરવી પૂનમ નિમિત્તે એક્સ્ટ્રા બસ સંચાલનનો શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંબોધન કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યના નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરવા આજે મહેસાણાથી નવીન સિત્તેર બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપણા સૌનું આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર અંબાજીમાં ભાદરવી પૂનમના મેળે અનેક શ્રદ્ધાળુઓ પગપાળામાં અંબાના દર્શનાર્થે આવતા હોય છે. આ દર્શનાર્થીઓ, માઈ ભક્તોની સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા પંચાવનસો જેટલી એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો આજથી શુભારંભ થયો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ગુજરાત એક સંસ્કૃતિ સાથે જોડાયેલું રાજ્ય છે. ગુજરાતમાં સંસ્કૃતિ અને ધાર્મિકતા સાથે અનેક મેળાઓ યોજાતા હોય છે અને આ મેળાઓ માટે દૂર દૂરથી લોકો માદરે વતન આવતા હોય છે, ત્યારે આ મેળાની સંસ્કૃતિને જાળવી રાખવા રાજ્ય સરકારે ગુજરાતના ગામડાઓમાં બંધ થયેલા મેળાઓને પુનઃ શરૂ કરવાના ભગીરથ કાર્યની શરૂઆત કરી છે. વધુમાં મંત્રીએ ભાદરવી પૂનમ મેળામાં રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થાઓ વિશે વાત કરતા જણાવ્યું હતું કે ભાદરવી પૂનમ મહામેળામાં દર્શનાર્થીઓ માટે પંચાવનસો જેટલી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. નિગમના ચાર વિભાગના ચાર હજાર જેટલા અધિકારી, સુપરવાઇઝર, ડ્રાઈવર, કંડક્ટર સહિતનો સ્ટાફ ખડે પગે કાર્યરત રહેશે. આ મેળામાં પાંચ હજારથી વધુ પોલીસ જવાનો માઈભક્તોની સેવામાં સતત ખડે પગે રહેશે. આ ઉપરાંત મેળામાં આવતા દર્શનાર્થીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ઓનલાઇન પાર્કિંગ સહિતની વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે તેમ ઉમેર્યું હતું. આ તકે મંત્રીએ ગુજરાતની ધાર્મિક આસ્થા વિશે વાત કરતા કહ્યું કે અંબાજી ભાદરવી પૂનમના મેળા દરમિયાન અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પો ચલાવવામાં આવે છે. આ સેવા કેમ્પોમાં પદયાત્રીઓ માટે રહેવા, જમવા સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવે છે, જે ગુજરાતની આસ્થા દર્શાવે છે. વધુમાં ગૃહ રાજ્યમંત્રી જણાવ્યું હતું કે તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે ડાયલ નંબર એકસો બારની સેવાઓનો શુભારંભ કર્યો છે. એકસો બાર નંબર ડાયલ કરવાથી મહિલા સુરક્ષા, આરોગ્ય સહિતની દરેક સમસ્યાનું નિવારણ થશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી સહિતના મહાનુભાવોએ નવીન બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય સી જે ચાવડા, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ધારાસભ્ય સુખાજી ઠાકોર, ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા, અમૂલના ચેરમેન અશોકભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, જીએસઆરટીસીના એમડી એમ નાગરાજન, જિલ્લા કલેક્ટર એસકે પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, એસટી વિભાગના અધિકારી કર્મચારી સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.